બામણગામ ખાતે શાળા પ્રવેશ મહોત્સવ યોજાયો. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની પ્રાથમિક શાળામાં નવા સત્રની શરૂઆત થતાં જ શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે, જે અંતર્ગત આજરોજ તાલુકાના બામણગામ ખાતે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં શાળા પ્રવેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય બાદ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. બાદમાં ગામના આંગણવાડી અને બાલવાડીમાં નવા બાળકોને કલેક્ટર તેમજ મહાનુભાવોના હસ્તે શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. કાર્યક્રમ બાદ જિલ્લા કલેક્ટરે પંચાયત તેમજ શાળાની મુલાકાત લઈ શાળાના શિક્ષણ સમિતિ મંડળ સાથે ચર્ચા કરી હતી. આ પ્રસંગે કરજણ એસડીએમ, કરજણ મામલતદાર, ગામના સરપંચ તેમજ એપીએમસીના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
Karjan તાલુકાના બામણગામ ખાતે શાળા પ્રવેશ ઉત્સવ પ્રસંગે વડોદરાના આદરણીય કલેક્ટર શ્રી અનિલભાઈ ધાનેરિયા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં તેઓના હસ્તે નવા બાળકોને પ્રવેશ આપવાનો કાર્યક્રમ બામણગામ પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં અમારા પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર સાહેબ શ્રી અને ગ્રામજનો તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા. અમારી આ જે શાળા છે એમાં એકસો ચોસઠ જેટલા બાળકો અભ્યાસ કરે છે. સાથે સાથે આજે જે પ્રવેશ આપવામાં આવ્યા એવા અગિયાર જેટલા બાળકોને આજે અહીંયા પ્રવેશ આપવામાં આવ્યો. કલેક્ટરશ્રીના વરદ હસ્તે એ લોકોને અહીંયા શાળામાં પ્રવેશ કરવામાં આવ્યો. અત્યારે જે યુગ ચાલી રહ્યો છે, પ્રાઇવેટ સ્કૂલ તરફ લોકો વળી રહ્યા છે, પણ અમારી આ જે પ્રાથમિક શાળા બામણગામ છે એના જે શિક્ષકનો જે સ્ટાફ છે એ લોકોનો ખરેખર બિરદાવવા જેવી વાત છે, કારણ કે એ લોકો સતત પ્રયત્ન કરે છે અને આવા સંજોગોમાં પણ વધુમાં વધુ સંખ્યા આ શાળામાં રહે એના માટે એ લોકો ખૂબ પ્રયત્નશીલ રહે છે અને સારો એવો અભ્યાસક્રમ અને સારી એવી બધી પ્રવૃત્તિઓ જે પણ ગુજરાત સરકારની ખેલ સ્પર્ધા હોય એમાં પણ અમારા ગામના પ્રાથમિક શાળાના બાળકો ભાગ લે છે. એટલે બધી જ પ્રવૃત્તિઓ સાથે આ શિક્ષકો બાળકોને જોડે છે. ખરેખર હું આ તબક્કે અમારી શાળાના આચાર્યશ્રી અને પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સાહેબે શાળાની પણ મુલાકાત લીધી.
પણ મુલાકાત લીધી અને એસએમસી કમિટી સાથે જે વાત કરી, શું વાત કરવાની
શું
સાહેબે જ્યારે શાળાની મુલાકાતે આવ્યા તો શાળાની મુલાકાત જોઈ સાહેબ ખરેખર ખુશ થઈ ગયા કે સારું એવું વાતાવરણ છે, સારી એવી સ્કૂલ છે, સારું એવું ડેવલપમેન્ટ કરેલું છે. અને સાથે સાથે તેમણે ગામની સ્વચ્છતા વિશે પણ વાત કરી કે ખરેખર બહુ સ્વચ્છ ગામ તરીકે અમે આ ગામ તમારું મેં જોયું છે. અને આ પ્રાથમિક શાળામાં પણ શિક્ષકો અને એસએમસીના સભ્યોને પણ સાહેબે પ્રશ્ન પૂછ્યા કે તમને જે પણ સવાલો હોય કે તમને કોઈ પ્રશ્નો હોય તો મને તમે કહી શકો છો.
આચાર્યશ્રીએ કોઈ રજૂઆત કરી છે?
આચાર્યશ્રીએ એવી રજૂઆત કરી છે કે સાહેબ, અહીંયા જે અમારી શાળા છે છે એમાં આમ તો બધી રીતે અમે ફેસિલિટી ધરાવીએ છીએ, પણ જે પ્રાઇવેટ સ્કૂલમાં જે છોકરાઓ પ્રાઇવેટ વાહનો અહીંયા મૂકવામાં આવે છે, જેના કારણે અહીંયાથી છોકરાઓ પ્રાઇવેટ સ્કૂલ તરફ વળી રહ્યા છે, તો એના માટે સાહેબ કોઈક એ કરજો એવી.
કે?